હલો, કેમ છો? દિવાળીની મીઠાઈ, નાસ્તા બધું તમારા ઘરે બની રહ્યું છે, મારા ઘરે પણ બની રહ્યું છે અને આ શોમાં પણ બની રહ્યું છે. પણ એના માટે આપણે રોજ જુદા જુદા ગેસ્ટને ઇન્વાઇટ કરીએ છીએ, રાઈટ? આજે આપણે જે ગેસ્ટને ઇન્વાઇટ કરવાના છીએ એ નામ હું તમને નથી આપવાની, પણ તમે જોશો ને એટલે એકદમ હેપી થઈ જશો. તમને એમ થશે કે રસોઈ બાજુમાં આપણે એમની વાતો જ સાંભળીએ આજે, એવા હેપી થઈ જશો. Because મેં એમને ઓબ્ઝર્વ કર્યા છે જુદા જુદા શોમાં, મૂવીમાં, એમના સોશિયલ મીડિયા ઉપર, તો જોઈને એમ લાગે કે જીવન તો જીવતા એમને જ આવડે છે. તો એવા તમારા, મારા, આપણા બધાના ફેવરિટ અને હેપી ગો લકી એવા પર્સન, એમને આજે આપણે ઇન્વાઇટ કરીશું. નામ હું હમણાં નથી કહેતી, એ આવે એટલે તમે ઓળખી જ જશો. એ જ મજામાં.
કેમ છો હિનાબેન?
ઓળખો છો ને અમને? આ છે જસ્સી દાદી, Jassi Gadhvi કહો, જસ્સી દાદી કહો, અને બીજું તમારે જે નામ પાડવું હોય એ પાડી શકો છો તમારા.
Thank you. મોજીલા દાદી કહો તો પણ ચાલશે.
Okay, yes yes yes, all time happy, right?
Thank you so much Hinaben, તમે મને યાદ કરી.
અરે અરે અરે, આજે મેં નક્કી જ કર્યું હતું કે મને એવા કોઈ ગેસ્ટને બોલાવા છે કે જે મારો મૂડ પણ હેપી કરી નાખે.
હા,
કુકિંગ તો રોજનું છે, રાઈટ?
રોજનો છે. મને હાસ્ય પીરસતા બહુ સરસ રીતે આવડે છે અને દિવાળી પર હસતા હસતા અને આપણા ભાવપૂર્વક મને હંમેશા મીઠાઈ એક જ ભાવે, ફાડા લાપસી.
આઈ નો. ઓકે, સો મને લાગે છે કે મોડર્ન લોકો જે બધું કાજુ કતરી ને ચોકલેટ બરફી ને બકલાવા ને બધું જે બનાવે છે એ મને લાગે મહેમાન માટે જ હોવું જોઈએ, રાઈટ?
બાકી મંગાવે. હમ હમ આપણું નેચરલ જે પહેલાં બનાવતા ફાડા લાપસી છે, કંસાર છે, લાપસી છે, એનાથી જ આપણે દિવાળીની શુભ શરૂઆત કરતા હતા વર્ષની આપણે.
આપણે ખાવા માટે આપણી ફેવરેટ લાડુ. વેરી ટ્રુ, વેરી ટ્રુ, બહુ જ સરસ. તો આજે આપણે, એટલે કે હું અને જસ્સી દાદી, અમે બંને સાથે મળીને બનાવવાના છીએ એમની ફેવરિટ ફાડા લાપસી અને સાથે સાથે બહુ જ બધી વાતો પણ કરવાના છીએ.
યસ.
તો ચોક્કસથી.
અને બીજું એક તમારા માટે કહેવું છે કે મને હું બહુ હેપી છું કે હિનાબેન એટલે રસોઈની રાણી કહેવાય અને આજે તમે મને યાદ કરી, really I am so proud.
અરે, સો સ્વીટ ઓફ you, so sweet of you.
મેં તમારા માટે સ્પેશિયલ ટાઈમ કાઢ્યો કે ના, હિનાબેન પાસે તો આજ જવું છે યાર.
હા, I know, I know, I know, I know.
તમારી રસોઈ અને મારી કોમેડી પીરસવાનું, બરાબર છે?
હા,
બે ભેગા મળી અને સરસ મજાનો શો કરીએ આપણે.
સાચી વાત છે. જ્યારે આપણે કુકિંગ સરસ હેપીલી કરીએ અને સર્વિંગ પણ હેપીલી કરીએ ત્યારે ખાનારને પણ મજા આવે અને પીરસનારને પણ મજા આવે. તો ચાલો આપણે શરૂ કરીએ રેસીપી.
સો ટકા.
રેસીપી શરૂ કરીએ?
હા, આજે હું તમને ફાડા લાપસી શીખવાડું.
એટલે મારે બનાવવાની, રાઈટ?
યસ, તમે બધાને શીખવાડો છો, આજે હું તમને શીખવાડું કે ફાડા લાપસી કેવી રીતે બનાવવા અને કેવી રીતે આપણો ભાવ નાખવો.
ઓહ, ડન ડન.
ચલો તો thank you so much.
હા, સો sweet, so sweet. શું કર લેવાનું સૌથી પહેલા?
તો પહેલાં આપણે કુકરમાં છે ને ઘી નાખવાનું પહેલાં.
ઘી લેવાનું છે.
હા
ઓકે, ઘીમાં એવું છે ને, લેવું હોય એટલું લેવાય.
હા, લઈ શકાય.
હે હા,
હા, મારી જેમ મને બહુ ભાવે તો હું બે ચમચી વધારે નાખું.
હું પણ હું પણ ઘી બહુ જ ભાવે મને પણ.
બરાબર, મને બહુ ભાવે.
હા,
પછી નાખો ફાડા.
અને આ તમે શાના માટે રાખ્યું?
આ છે ઇલાયચી, લવિંગ અને તજ, આપણા સ્વાદ માટે અને સુગંધ માટે.
ઓકે, વાહ, સરસ
ચાર ઘરને ખબર પડે કે અહીં કંઈક બની રહ્યું છે સ્વીટ.
બની રહ્યું છે.
યસ, તો તમે એને નાખી ઇલાયચી નાખી.
ઓકે, તો તજ, લવિંગ ને ઇલાયચી, રાઈટ?
યસ, એને તમે થોડું હલાવી નાખો.
ઓકે, હા હા, રાઈટ રાઈટ.
બધાને ખ્યાલ આવવો જોઈએ કે આપણે શું બનાવી રહ્યા છીએ. અને પછી નાખો fada lapsi.
હવે હા, નાખી દો.
નાખી દો ને, બરાબર, બનાવી જ નાખે.
આપણે બનાવી જ દઈએ, તમારી ફેવરિટ છે તો ખાઈશું ને પછી આપણે.
બસ, યા ધીરા તાપે શેકવાનું છે, બરાબર.
હા, શેકવાની છે. ઓકે,
મને ખરેખર હકીકતમાં બચપનથી મારી મમ્મી જ્યારે બનાવે ને fada lapsi તો મારો ફેવરિટ, મને એમ થાય બીજું કંઈ નથી ખાવું, પહેલાં fada lapsi ખાવું છે.
લાપસી ખાઈ લેવાની. અને આ ફાડા હોય ને એટલે ફૂલર, આમ તમને ધરાઈ જવાય બહુ જ જલ્દી.
હા, મારી જેમ છે. મને બે શબ્દ કોઈ કહે ને તો હું ફૂલાઈ જાઉં છું. fada lapsi એટલે મારી ફેવરિટ છે.
તમે પહેલેથી આવા છો, નાના હતા ત્યારથી?
લગભગ તો જન્મી ત્યારથી જ આવી છે,
શું વાત છે. ઓકે ઓકે.
પણ સમય અનુસાર મને પ્લેટફોર્મ અને મોકો ન મળે, બધું એવું હતું.
ના ના, પણ તમે આ ઉંમરે પણ પ્લેટફોર્મ તમારી જાતે ઊભું કરી દીધું એ ઇમ્પોર્ટન્ટ છે.
પણ હા, એ અને આની પાછળ મને માર્ગદર્શન દેવા મારી દીકરી જાનકી.
ઓકે,
આ બધું મને સોશિયલ મીડિયામાં શીખવાડ્યું.
એ શું કરે છે?
મારી દીકરી અત્યારે રાઇટર છે.
રાઇટર છે.
હમ એને સોંગ લખે છે, પિક્ચર લખે છે.
ઓકે ઓકે,
એના પહેલાં આઈએમમાં ટ્રેનિંગ લીધેલી છે.
શું વાત છે, વાહ.
થ્રુ આઉટ ઇંગ્લિશમાં ભણેલી છે મારી દીકરી. હું ભલે છ ભણી છું, પણ એના હિસાબે મને એવું ફીલ થાય છે કે હું બહુ ભણેલી છું.
ઓકે ઓકે ઓકે, વાહ, સાચી, એ કોન્ફિડન્સ આપે તમને.
Really કોન્ફિડન્સ આવે છે મને
રાઈટ રાઈટ. તમે ઘણું બધું કામ કરો છો, રાઈટ? સોશિયલ મીડિયા ઉપર કરો છો, મૂવીઝ કરો છો, પછી ઓફલાઈન એક્ટિવિટી બધે ગેસ્ટ તરીકે જાઓ છો, આજે જેમ કુકિંગમાં આવ્યા છો, તો આ આ બધામાં તમારું ફેવરિટ એક્ટિવિટી કઈ છે?
બધું. યસ, આજે મારા હિનાબેને યાદ કર્યા. મારું ફેવરેટ તો કોમેડી કરવી.
કોમેડી કરવી ગમે તમને?
હા
ઓકે, તો તમે મૂવીમાં જે રોલ કરો છો એમાં પણ કોમેડી રોલ હોય છે?
હા હા, હમણાં જ પિક્ચર આવે છે ને બેસતા વર્ષના દિવસે, બાવીસ ઓક્ટોબર, ચણિયા ટોળી.
અચ્છા, કયું આવે છે મૂવી? ચણિયા ટોળી.
ટોળી બહુ સારા.
ઓ ઓકે, તો વુમેન સેન્ટ્રિક હશે.
Yes yes, full comedy છે.
Okay okay okay,
તમને મારી એક્ટિંગ રિયલમાં એમાં જોવા મળશે.
અચ્છા,
અને મારા દર્શક મિત્રોને પણ કહું છું કે હિનાબેનના શોમાં હું આજે કહું છું કે મારું પિક્ચર જોજો, તમને બહુ મજા આવશે. જેમ તમને ફાડા લાપસીમાં મજા આવશે એમ મારા પિક્ચરમાં પણ મજા આવશે.
યસ યસ, ચોક્કસ અમે જઈશું. અને અમે અમારું ગ્રુપ છે લેડીઝનું, તો અમે ગ્રુપ બુકિંગ કરીને જઈશું જોવા.
અરે વાહ, તો હું આવીશ તમારા ગ્રુપ સાથે, હું આવીશ, બરાબર છે?
હા ને? હા, બસ બસ, આપણે નક્કી એવું કરીશું. હા જી, હા જી.
સો ટકા
એટલે તમારા પણ જો લેડીઝ ગ્રુપ હોય ને મોટા, તો તમે ગ્રુપ બુકિંગ કરજો અને એમને કનેક્ટ કરજો, આવશે ચોક્કસ.
શ્યોર આવીશ.
હે ને? હાજી હાજી.
અલગ અલગ મીઠાઈ તો ઘણી આવે છે, પણ જે દેશી છે એના જેવી એકેય મજા નહીં, એના જેવો સ્વાદ ના આવે,
દેશી traditional, traditional, very true, very true, very true. નડે પણ નહીં, પચી જાય સરસ, જીભને મજા આવે, પેટને મજા આવે, બધી જ રીતે, રાઈટ?
નહીં જરાય નહીં. સો ટકા રાઈટ. ગાયનું ઘી તો સવારે નૈણા કોટે ખાવાથી બહુ સારું, બહુ સારું
હા હા હા. સવારે ગરમ હુંફાળા દૂધ સાથે આપણે લઈ શકીએ, રાઈટ?
લઈ શકીએ. હા, રાઈટ રાઈટ.
હવે પાણી ઉમેરી દઈએ આપણે.
હા હા, પાણી ઉમેરી દે એમાં.
હે, આમ યુઝ્યુઅલી અમે અઢીથી ત્રણ ગણું પાણી લેતા હોઈએ છીએ, એટલું જ લેવાનું છે ને?
હમ હમ એટલું જ.
ઓકે ઓકે, સરસ. અને કુકરથી છે ને બહુ ઝડપથી થઈ જાય છે ને, ઇઝીલી થઈ જાય છે. એટલે હું પણ આ જ રીત પ્રિફર કરું કે પહેલાં જેમ તપેલીમાં કરતા હતા એના બદલે કુકરમાં.
હમ યસ, પેલા હતું નહીં ને એટલા માટે. હવે તો સરસ કુકર આવી ગયા છે સ્ટીલના પાછા.
હા, સાચી વાત, સાચી વાત છે. એને આપણે પ્રેશર કુક કરી લઈએ, રાઈટ?
તમે કેટલી સીટી મારો છો?
ત્રણ.
ત્રણ? અમે ત્રણ જ.
હમ, હે ને?
યસ.
સરસ. પ્રેશર કુક થાય ને ત્યાં સુધી મારે તમારા દ્વારા બધી ફિમેલ જે છે એ લોકો માટે એક સ્પેશિયલ મેસેજ જોઈએ છે.
હું દરેક સ્ત્રીને કહું છું કે પોતાની જાતને ઓળખતા શીખો. તમારામાં છે એ મારામાં નથી હોતું.
હમ હમ
અને સ્ત્રીને બહુ મજબૂત બનાવી છે ભગવાને કે બાળકોને પાલવી શકે, મા બાપને પાલવી શકે, અને પોતાની જાતને રોજ ઉઠીને એમ કહો હું કમ નથી, હું બધાથી મજબૂત છું, હું આ કરી શકીશ.
હા હા ટ્રુ.
ઇમ્પોસિબલ કંઈ છે ને બધું પોસિબલ છે. તો હું દરેક સ્ત્રીને કહું છું પોતાના મનથી ભાંગી ના પડશો.
હા
તમે તમારા વિચારોથી ભાંગી પડો.
હા
મેં હું એટલી બધી પોઝિટિવ છું કે હું તમને એક ઇન્સિડન્સ કહું કે હું તો ખાલી મજાક મજાકમાં પણ સારું બોલું છું કે વિચારો કરો, મજાક કરો, એ પણ સારા કરો.
હા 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 હા
તો ખાલી મજાકમાં મેં કીધું કે હું નીતા અંબાણીની સાઈડ કાપીશ.
હા હા, મેં જોયું હતું.
તો સાઈડ કાપીશ એટલે આમ ક્લિયર ભગવાન આગળ વાત નથી કરી. હવે ખબર છે તમને ખબર છે મને કે આપણે એની સાઈડ કાપી ના શકીએ આ જન્મમાં, પણ છતાંય એની ગાડીની સાઈડ કાપી મેં મુંબઈ જઈને.
હા, ના ના, શું વાત છે!
એટલે મતલબ કે ભગવાન કે તું ક્લિયર બોલી નથી તો તને જે બોલે ને એ તને મળે.
હા,
ભગવાન ક્યારે તથાસ્તુ કહી દે ને એનું કંઈ નક્કી નથી. એટલે થિંક પોઝિટિવ, તમે જે વિચારશો ને એનો જ આરંભ થશે.
રાઈટ રાઈટ. ઓકે, સી, એટલે જે કહે છે, આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છે, જેટલા પોઝિટિવ લોકો છે એ આ વાત કહે છે, પણ આપણે આંખ આડા કાન કરી અને આપણે જે વિચારીએ છીએ એ જ કર્યા કરીએ છીએ. ના, પણ એમણે કહ્યું એ પ્રમાણે એકવાર પોઝિટિવલી થિંક કરીને પોઝિટિવ બોલીને પણ જુઓ, કદાચ થઈ જશે.
જીવીને પણ જીવો, જીવીને જીવો.
યસ યસ, તો એમની જેમ આપણે પણ સરસ રીતે એકદમ હેપી લાઈફ જીવી શકીએ છીએ.
મારે જવાન દીકરો ઓફ થઈ ગયો, તે પછી નવું જીવન મને આપ્યું ને તો બીજા સંતાન મારું મારી જાનકીએ મને આપ્યું છે, મારી દીકરી.
જાનકી, હા,
એણે મને જીવતા શીખવાડ્યું. એણે મને એક જ પ્રશ્ન કર્યો, મેહુલ એક દીકરો નતો, મેં તને મા બનાવીશ, પહેલું સંતાન હું છું, તારે મારા માટે જીવવું પડશે, જો તને કંઈ થયું ને તો મને ભૂલી જજે.
હું છું ને. હમ હમ હમ
પછી આ શબ્દો મને એટલા મગજમાં દિલમાં લાગી ગયા, પછી મેં નવું જીવન સ્ટાર્ટ કર્યું.
હા, બહુ જ સાચી. તમે જે રીલ્સ બનાવો છો એ મેં એવું સાંભળ્યું છે કે તમે જાતે બનાવો છો.
હા હા, જાતે બનાવશે, જાતે એડિટિંગ બધું શીખવાડી મારી દીકરી. નકર તો નોકિયાનો આવે હાપ ઓલો રમવાનો, એ એમાં નકર હાપ જ રમતી હતી, એ કેવી રીતે આમ મોટો થાય ને ક્યારે આમ, બસ એ એ ગેમમાં જ હું હતી, બહુ ખબર નથી પડી.
હા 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 હા
પણ મને આ એન્ડ્રોઈડ ફોન વાપરતા મારી દીકરીએ શીખવાડ્યું. અને હું છ જ ભણી છું, બધા કંઈ ભણી નથી, પણ મારામાં ધકસ છે નવું શીખવા માટેનું.
ઓકે, હા હા, એટલે એડિટિંગ, પોસ્ટિંગ બધું તમે કરો છો, હે ને?
કોઈની આગી પાછી કરવી મને બિલકુલ ટાઈમ વેસ્ટ ન થાય, એ બધું હું મારા હાથે એડિટિંગ, અને જ્યાં અટકું ત્યાં જાનકી છે.
ઓકે ઓકે, હા, સાચી વાત. તમારી આમ મોસ્ટ પોપ્યુલર અથવા તમારી ફેવરિટ એવી કઈ રીલ છે? કયા કયા ટોપિક પર કરી છે તમે?
આ રસોઈ ઉપર જ હતી મારી મમરા ભરવાની રીત.
અહ, શું વાત છે!
યસ, <laughs> મારી પહેલી અને ફેમસ એમાંથી જ થઈ હતી.
અચ્છા,
એક ખારે દસ હજાર ફોલોવર વધી ગયા મારા.
ઓ, શું મમરા ભરવાની એટલે શું તમે?
રીત મમરા ભરવામાં એવું તો મમરાની થેલી લીધી મેં, યલો કલરની કાતર લીધી, રેડ કલરનો ડબ્બો લીધો પ્લાસ્ટિકનો હતો.
હા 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 હા
પછી મેં એમ કીધું મમરા ભરવાની રીત સિમ્પલ ને સોબર છે. લાલ કલરની કાતરને cut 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 કરી અને ડબ્બામાં ભરી દેવાના, મમરા ભરેલા.
હા,
<laughs> Easy and simple. એ બહુ મારો વાયરલ થયો હતો.
સરસ સરસ. હા,
મનમાં થોટ આવ્યા, ઇંગ્લિશમાં બોલે તો વિચાર આવ્યા, અલા ગુજરાતીમાં, સોરી મારા મિસ્ટેક તો છે ઇંગ્લિશ ગુજરાતીમાં, મને વિચાર આવ્યા કે હું કંઈક નવું લાવું.
હમ
બધા ભરેલા રીંગણ, ભરેલા મરચાં, કારેલા ભરેલા, ઘણી બધી રેસીપી છે.
હા હા, ને મમરા ભરવાની રીત.
જે તમે તો રસોઈની રાણી છો, તમને ખબર છે શું શું ભરીને બનાવાય, પણ કોઈ દી તમે મમરા નહીં ભર્યા હોય મારી જેમ.
ના, તો એ રીલ શોધીને જોજો અને પછી તમે પણ મમરા ભરવાનો ટ્રાય કરજો, હે ને?
શ્યોર, સો ટકા કરજો.
મજા તો આવશે જ.
આ મારા વિડીયોમાં નકરી મજા છે, અખંડ આનંદ.
હા, સાચી વાત છે.
મોઢે સ્માઇલ ના આવે ને તો અનફોલો કરી નાખજો, એટલી હું ગેરંટી આપી શકું છું.
Very true, very true. ત્રણ વિસલ થઈ ગઈ છે.
હમ થઈ ગઈ છે.
હવે એને આપણે ઠંડુ થવા દેવું પડશે, હે ને? કુકરને થોડું કુકર ખોલી દઈએ હવે.
હા, ખોલી દો તમ તારે.
Okay okay.
હવે આપણે છે ને સ્ટીલની વાટકી લેવાની, આટલી સાઈઝની, જેટલા ફાડા લીધા એમાં શુગર નાખવાની છે.
હમ હા હમ હા હા,
શુગર છે ને જેટલા ફાડા હતા ને એટલી શુગર નાખવાની.
એક વાટકી જેટલી, બરાબર ને?
હા, એક વાટકી જેટલી.
હવે આ નાખી દઈએ એમાં ઇલાયચી, દ્રાક્ષ બધું.
હા, યસ યસ. જો પહેલાં તમે બદામની કટકી છે, આ દ્રાક્ષ છે અને આ ઇલાયચી.
હા, થોડીક ઉપર મૂકવા રાખીએ, બરાબર.
હા, ઉપર, હા હા, થોડીક થોડીક રાખો ઉપર. આ દ્રાક્ષ નાખી દો.
હમ દ્રાક્ષ નાખી દઈએ,
યસ, વાહ
ઇલાયચી.
વાહ, ક્યાં સ્વાદ હે, સુગંધ આવે ને બેન.
સુગંધ આવી?
મને સ્વીટ બહુ વાલું છે મને.
હા
ઇંગ્લિશમાં ના, ગુજરાતીમાં બોલે તો ગળ્યું ગળ્યું ગળ્યું, બીજું બધું બળ્યું, આપણું કહેવત છે, ખબર છે?
હા, બળ્યું, સાચી વાત છે. હા,
ચલો, આજે મને ગૌરવ છે કે મેં હિનાબેનને શીખવાડ્યું. આ હા હા, આઈ એમ સો હેપી, કેમ કે તમે તો રસોઈની રાણી, તમને તો ફાવતું, પણ મને આજે એવું છે કે મેં તમને કંઈક,
સરસ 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 સરસ. ના, છતાં તમે સમજો કે કોઈ તમે જે ઓબ્ઝર્વેશનથી બધાને ઓબ્ઝર્વ કરો છો અને એમાંથી જ કોમેડી ક્રિએટ કરો છો, એવી જ રીતે હું પણ દરેક જણનું કુકિંગ, નાનામાં નાની વ્યક્તિનું પણ હું ઓબ્ઝર્વ કરું છું, એમાંથી એક ટીપ તો મને મળે જ છે.
અને હું તો રોજિંદાનું જે થતું ને એ બધું મને ફાવે, કારણ કે નવું શીખવાનો મને એટલો બધો અંદરથી ઉમળકો નથી આવતો, કારણ કે હું રસોઈ બહુ ઘર પૂરતી જ બનાવું.
હમ હા
આ બધું છે ને આપણી ઘરની કહેવાય. હા, પણ નવું શીખવાનો મને કોઈ જ શોખ નથી.
હા હા, નથી, કંઈ વાંધો નહીં, જરૂર નથી.
મને બસ તમારા જેવા મળે ને એટલે આઈ એમ હેપી, કારણ કે બધું ભગવાન બધાને ના આપે ને એટલા માટે.
હા, એવું એવું દરેક જણની, તમે પહેલાં જ કહ્યું ને, હા, કે દરેક જણની પોતાની એક આવડત છે, સ્કિલ છે, દરેકને હોય, દરેક.
તમારામાં છે, મારામાં નથી. હમ આવડત અને દરેક સ્ત્રીનો હોય છે. ઓબ્ઝર્વ કરવાની છે પોતાની જાતને કે મારામાં શું છે.
ના ના, હું પણ હંમેશા એવું કહું કે જેનું કામ જે કરે, તમારું મને ના ફાવે, મારું આમને ના ફાવે, આમનું આમને ના ફાવે, રાઈટ?
જે કરે ના ફાવે,
એટલે બધા જ પોતાની સ્કિલ પ્રમાણે કરી શકે.
સો ટકા. આ ડિરેક્ટર હોય એ બધા એ કામ કરી આપણને ફાવે, કારણ કે કુકર લેવા જાય મોઢું કપાઈ જાય, મોઢું કપાઈ જાય, બરાબર.
ના ફાવે.
એટલે આ બધું એ એનો વિષય છે ને.
હા, ટ્રુ ટ્રુ ટ્રુ.
તો પાણી બળી જાય ને ત્યાં સુધી, છૂટી ના પડી જાય ને ત્યાં સુધી એને થોડીક વાર ગેસ ઉપર રાખવાનું, ધીરા તાપે.
હમ ધીરતા પર.
હા, આપણે વાતો કરતાં કરતાં એક મેજિક કરી નાખ્યું, આબરા કા ડાબરા.
હા, વાહ, મેં જોયું છે.
તમે તમે જોયું, પણ આપણી પબ્લિકને બતાવીએ, આપણી જનતાને બતાવીએ. તો ચાલો, આબરા કા ડાબરા.
હા,
યસ,
વાહ, મસ્ત મસ્ત મસ્ત.
કેવું લાગ્યું? આ તો હું જ ખાઈશ, તમારે ખાવી હશે તો મેં બનાવેલી, મારી પછી શીખ્યા પછી હવે તમારે બનાવીને ખાવી પડશે.
હા, સાંભળ્યું? તમને કહે છે આ.
આમને ખબર તમારે શીખવી હોય તો તમે આ ચેનલમાં જાઓ, શેર કરો અને મારા હાથની રેસીપી શીખો અને ખાઓ.
Thank you.